થઈ રહી છે સ્થાપના મા ઉમિયાની મૂર્તિની આશરે એકસો ઇકોતેર વર્ષ પછી મૂળ સ્થાનક ગોખ મંદિરમાં,
જેનો ભવ્ય ઉત્સવ ઉજવાઈ રહ્યો છે આપણા ઊંઝા ધામમાં તારીખ પચીસ નવેમ્બર બે હજાર પચીસ થી અઠ્યાવીસ નવેમ્બર બે હજાર પચીસ સુધી.
તો આપ સર્વે ધર્મ પ્રેમી જનતાને પધારવા માટે જાહેર આમંત્રણ છે.
શ્રી ઉમિયા માતાજી મૂળ સ્થાનક ગોખ મંદિર, ખજૂરીપોળ ચોક, ઊંઝા.
તો તારીખ પચીસ નવેમ્બરના રોજ છે ભવ્ય શોભાયાત્રા.
અને તારીખ છવ્વીસ નવેમ્બરના રોજ છે પારિવારિક કાર્યક્રમ તથા ભવ્ય લોક ડાયરો.
અને તારીખ સત્યાવીસ નવેમ્બરના રોજ છે મોટિવેશન કાર્યક્રમ અને ભવ્ય રાસ ગરબા.
તથા તારીખ અઠ્યાવીસ નવેમ્બરે છે બાર અને ઓગણચાલીસે માં ઉમિયાની પ્રાણ પ્રતિષ્ઠા.
ગોખવાળી ઉમિયા માં, ગોખવાળી માં.